માંડી ઋત્વિક મકવાણાને વિનંતી કરું કે ઉદ્બોધન કરે પ્રસંગ. ઋત્વિકભાઈ, તમે જઈએ.
સાયલા તાલુકા કોળી સમાજ આયોજિત આજના સ્નેહ મિલન પ્રસંગે ઉપસ્થિત સંતો મહંતોના ચરણોમાં વંદન, મંચ ઉપર ઉપસ્થિત સમાજના તમામ વડીલો, આગેવાનો, સૌને પ્રણામ. અહીંયા ઉપસ્થિત વાલા જ્ઞાતિજનો, ભાઈઓ અને બહેનો, સ્નેહ મિલનમાં સૌથી પહેલી આનંદની વાત એ છે કે સમાજના દરેક વર્ગનું પ્રતિનિધિત્વ આજના કાર્યક્રમમાં દેખાય છે. સંતો મહંતો હાજર છે, રાજકીય પ્રતિનિધિઓ હાજર છે, પરિવર્તન જેવી શિક્ષણનું કામ કરતી ટીમ હાજર છે, બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર છે, વડીલો પાઘડીવાળા હાજર છે, જુવાની છે, નાના બાળકો છે. એટલે સમાજનો તમામ વર્ગ એક પ્લેટફોર્મ ઉપર હાજર છે, એનો આનંદ વ્યક્ત કરું છું. નવા વર્ષની બધાને શુભેચ્છાઓ આપું છું. આવનારું નવું વર્ષ અને આવનારો સમય જે રીતે સમાજનો આખો વર્ગ અહીંયા બધા ઉપસ્થિત છે, એક સાથે મળ્યા છે, આવી જ રીતે આવનારા સમયની અંદર પણ સૌ સાથે મળીને આગળ વધે એવી સૌને શુભેચ્છાઓ આપું છું. એની સાથે સાથે આપ સૌને બે ત્રણ વિનંતીઓ પણ કરવા માંગુ છું. જેમ મેં કહ્યું એમ અલગ અલગ વર્ગ અહીંયા બેઠો છે, એમ દરેક વર્ગની અપેક્ષાઓ પણ અલગ અલગ છે. બહેનોની અપેક્ષા અલગ છે, ખેડૂતોની અપેક્ષા અલગ છે, યુવાનોની જરૂરિયાત અલગ છે, બાળકોની જરૂરિયાત અલગ છે. જ્યારે સામાજિક રીતે આપણે કામ કરવા નીકળીએ છીએ ત્યારે મોટા ભાગે અન્ય સમાજોની સામે ધ્યાન રાખીને આપણે આયોજનો કરતા હોઈએ.
પણ આપણા સમાજના દરેક વર્ગની જરૂરિયાત શું છે, એની તકલીફ શું છે, આવનારા 5 વર્ષ પછી કે 10 વર્ષ પછી આ દુનિયા ક્યાં હશે, તે દિવસે આ બાળકને શેની જરૂર પડશે, તે દિવસે આ બાળકે કઈ હરીફાઈમાં ઊભું રહેવાનું છે, એ દિશામાં જો થોડો ઘણો અભ્યાસ કરીશું અને એના આધારે આવનારા સમયના આયોજન કરીશું તો જે તકલીફો આપણે ભોગવવી પડી છે એ તકલીફો આવનારી પેઢીને ભોગવવી ના પડે. તમને એકદમ સાદું ઉદાહરણ આપું. મોટા ભાગના મોબાઈલનો ઉપયોગ કરો છો.
હાથમાં જ છે.
આ મોબાઈલની ખાસિયત એવી છે કે તમે ફેસબુક ખોલો, જેને માંધાતાના ગરબા પસંદ હશે, તમે બે વાર ગરબા સર્ચ કરો એટલે તમે ન ગોતો તો એ માંધાતાના જેટલા ગરબા હશે એટલા તમારા આવ્યા જ કરે. તમે ખેડૂતના પ્રશ્ન વિશે તપાસ કરો, બે વખત સર્ચ કરો એટલે પછી આખા ભારતમાંથી જેટલી વિગત હશે એટલી તમારા ફોનમાં આવ્યા જ કરે. મોબાઈલનું સર્વર છે એ સર્ચ કરી લે છે કે તમને શેમાં રસ છે, અને પછી એવું દુનિયાભરનું ગોતી ગોતી તમારા મોબાઈલમાં નાખ્યા કરે. આપણા સમાજ પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે આપણા સમાજના નાનામાં નાના માણસને કે જુવાનિયાને કે વડીલને કે બહેનને શું તકલીફ છે અથવા એ શું ગોતે છે એ તપાસ કરવા માટેની વ્યવસ્થા હજી આજ સુધી આપણે ઊભી કરી શક્યા નથી.
તાર મોબાઈલમાં ઓલું આ જોતો એ જનરેટરનો અવાજ કેવો આવે.
અહીંયા બેઠેલા ઉભેલા તમામ જુવાનિયાઓને, પરિવર્તન વાળાને હું વિનંતી કરું છું કે આવનારા સમયની અંદર કંઈક એવી કમિટી આપણે બનાવીએ અને શરૂઆત 25-50 ગામથી કરીએ કે આપણે ગામડામાં જઈએ અને ગામડાની બહેનને શું તકલીફ છે, ગામડામાં ભણતા વિદ્યાર્થીને શું તકલીફ છે, ગામડામાં ખેતી કરતા ખેડૂતને શું તકલીફ છે, કામ કરતા મજૂરને શું તકલીફ છે, એના વિશે જાણી એને જે જરૂરિયાત છે એ પીરસવાની વાત આપણે કરીએ તો સમાજ થોડો ઝડપથી આગળ વધી શકે.
ગામડાની ઝલક મારશે ને બીજી ચેનલ દેખને.
અત્યાર સુધી મારો પોતાનો એ અનુભવ છે કે અમે તે ભાષણ કરવા જઈએ એટલે અમને જે સારું લાગે એ આપીને આવતા રહે કે સમાજે આમ કરવું જોઈએ, સમાજે તેમ કરવું જોઈએ, સારી સારી શિખામણ દઈ નીકળી ગયા.
એ નહીં, Chandu Chandu અને
પણ સમાજમાં બેઠેલા માણસને શું તકલીફ છે, એને કંઈક રજૂઆત કરવી છે કે એની વાત એને મૂકવી છે, એ સાંભળવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં ક્યાંક ને ક્યાંક આપણે કાચા પડ્યા છે.
motani motani comedy.
આજે નવા વર્ષે આપણે સૌ સંકલ્પ કરીએ કે સમાજનો નાનામાં નાનો માણસ પોતાનું દુઃખ, પોતાની વાત, પોતાની રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂ કરી શકે એવું કોમન પ્લેટફોર્મ આપણે બધા બનાવી શકીએ. જો અહીંયા સ્નેહ મિલનમાં અલગ અલગ પક્ષના રાજકીય આગેવાનો કે ધાર્મિક આગેવાનો અને રાજકીય આગેવાનો જો બેઠા બેસી શકતા હોય તો સમાજના પ્રશ્નો માટે પણ બધાએ સાથે બેસી એનું નિરાકરણ કરવા માટે, આવનારા સમયનું આયોજન કરવા માટે બધા એક પ્લેટફોર્મ ઉપર આવે એવી નવા વર્ષે આપ સૌને હાર્દિક અપીલ કરું છું. ફરી વખત ટીમ પરિવર્તન અને ભાઈ સુરેશભાઈ જે શિક્ષણ સંસ્થાની વાત કરી, આવા સ્ટ્રક્ચર વધુમાં વધુ બને, સમાજના આવનારી પેઢી એનો વધુમાં વધુ લાભ લે એવી વ્યવસ્થા પૂરી પાડવામાં આપણે સૌ સફળ થઈએ એવી પ્રભુ આપણને શક્તિ આપે એવી પ્રાર્થના કરી અહીંયા ઉપસ્થિત રહેવાની તક આપી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હલો. ટૂંક સમયમાં આપણા માનવંતા મહેમાન આપણે વચ્ચે આવી રહ્યા છે, ત્યારે માન્ય પૂર્વ ધારાસભ્ય શ્રી ઋતુભાઈ, પરસોત્તમભાઈ, સુરેશભાઈ, સૌ આગેવાનોએ સરસ મજાની આપણે સૌને સમાજના નવી દિશા, નવી દિશા તરફ જવા માટેની આપણને વાત કરી. ત્યારે સૌથી પહેલા થોડીક આપણે સારી એવી અવસ્થામાં આવી જઈશું કે આપણા મહેમાન આપણે વચ્ચે, આપણા સાહેબ આપણે વચ્ચે પધાર્યા છે. જોરદાર એકવાર ઊંચા હાથ કરી અને જોરદાર તાળીઓથી આપણે આપણા મહેમાનને વધારશું અને આપણા માંધાતા ભગવાન નીલનાથ બાપુ અને આપણા સૌ સમાજના શ્રેષ્ઠોનું આપણે સારી રીતે બહુમાન કરીએ છીએ એ માટે. ત્યારે આ કાર્યક્રમની અંદર સમાજની કોઈ જરૂરિયાત નથી, પણ સામેથી વ્યક્તિઓની એવી અપેક્ષા હતી કે આ કાર્યક્રમને આપણે બિરદાવીએ. ત્યારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી જેને યોગદાન આપ્યું છે એમને પણ આપણે વધારવા જોઈએ. એવા 11,000 રૂપિયા નાગરભાઈ દેવાભાઈ ચીડિયા તરફથી, 2,500 રૂપિયા નરસિંહભાઈ પ્રેમજીભાઈ સરવૈયા તરફથી, નરેશભાઈ પ્રેમજીભાઈ સરવૈયા તરફથી, 5100 રૂપિયા ઓટોભાઈ વામજીભાઈ પરમાર તરફથી, 5100 રૂપિયા મનસુખભાઈ જયરામભાઈ સરવૈયા તરફથી, 5100 રૂપિયા ઈશ્વરભાઈ ગોરધનભાઈ કાલિયા તરફથી, 5100 રૂપિયા હરેશભાઈ ઠાકરસિંહભાઈ વાટુકિયા તરફથી, 2500 રૂપિયા મનસુખભાઈ સતુભાઈ સરવૈયા તરફથી, 2500 રૂપિયા પ્રફુલભાઈ મથુરભાઈ ગાબુ તરફથી, 5100 રૂપિયા વિજયભાઈ ધીરુભાઈ શેખ તરફથી, 5100 રૂપિયા લક્ષ્મણભાઈ ઉતળિયા સાપર તરફથી, 1500 રૂપિયા માંધાતા ગ્રુપ આયા તરફથી, 2500 રૂપિયા મનસુખભાઈ ભગવાનભાઈ સરવૈયા તરફથી, 5100 રૂપિયા કેશુભાઈ દોશીભાઈ ગોરડાવાળા તરફથી, 2000 રૂપિયા હંસરાજભાઈ સરપંચ બંધાવે તરફથી, 1100 રૂપિયા જયંતિભાઈ મસાભાઈ વેરાવળવાળા તરફથી, 500 રૂપિયા વાલજીભાઈ ભૂરાભાઈ મેર તરફથી, 2500 રૂપિયા સુંદરભાઈ ઝાલાભાઈ તરફથી, 5100 રૂપિયા રાજુભાઈ કરશનભાઈ રંગપરા તરફથી, 2500 રૂપિયા પ્રભુભાઈ ગોરધનભાઈ સરવૈયા તરફથી, 2500 રૂપિયા ભરતભાઈ ગોગાભાઈ તરફથી, 2500 રૂપિયા રઘુભાઈ જયામાભાઈ ધાડવી તરફથી, 2500 રૂપિયા શામજીભાઈ ધનજીભાઈ મેર તરફથી, 500 રૂપિયા બાબુભાઈ ખીમાભાઈ કાણોદરા તરફથી, 500 રૂપિયા ભીમાભાઈ કરશનભાઈ ગાબુ તરફથી, 2500 રૂપિયા બાબુભાઈ તાલુકા પંચાયત સદસ્ય સાયલા વખત પ્રવાહ તરફથી, 1111 રૂપિયા હંસાબેન પીડાભાઈ ઓવનગઢ તરફથી, 1100 રૂપિયા લક્ષ્મણભાઈ જયસિંહભાઈ માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી તરફથી અને 500 રૂપિયા સતુરભાઈ ધનજીભાઈ તરફથી. 500 રૂપિયા પ્રતાપભાઈ ગોવિંદભાઈ તરફથી, 500 રૂપિયા ગોરધનભાઈ ગણેશભાઈ તરફથી, 500 રૂપિયા વજાભાઈ ચતુરભાઈ તરફથી, 500 રૂપિયા ભીમાભાઈ પોપટભાઈ તરફથી, 1100.